એ શું છે? મસ્ત હે, પણ એ બોટલ ન હાલે. તો અમે આવી ગયા છે દીવની અંદર. આ બોર્ડ જો આવ્યો ને તો મને યાદ આવ્યું કે બ્લોગ બનાવી નાખો. અમે દીવની અંદર આવી ગયા છે અને અમે આ જો અમારા બાપા ને બધા હેલ્મેટ. ઓહો, આ ગારોમાં ક્યાં હેલું જાવે ગયા. તમે એકાદો પગ મૂકો, એની ઉપર પગ મૂકીને આવું હું. આ ઊંધી પડી એમ બોટ જો પડી. આ દરિયો છે અહીંયા. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને હું આવી ગયો છું નવો બ્લોગ લઈને. અને આજે છે સાતમ અને સાતમના દિવસે અત્યારે વાગ્યા છે 2 અને અમે બધા જઈએ છીએ દીવ બાજુ. હવે ગાડીઓ કાઢી તો છે, હવે ક્યાં જાય ને કઈ નક્કી નહીં. તો હવે બધા એનો દીવ જવાનો પ્લાન છે. હવે જોઈએ ઉના વટીએ પછી ખબર પડે કે ક્યાં જાય. આ અમારા બાબા, આ અમારા અલ્પેશભાઈ, જીવા, અમારા નિખિલભાઈ તો અમારે છે સુરત, એટલે એ ભાઈ તો આવી ન હોય, બહુ બીજી માણસો થઈ ગયા, મોટા માણસો હતા. તો હવે અમે જઈએ છીએ અહીંથી. હવે ઉના વટીએ પછી ખબર પડે કે ક્યાં જાય. તો હાલો, હવે આ બે ગાડી લઈ લીધી છે અને હેલ્મેટ લીધા નથી. હવે હેલ્મેટ કંઈક કર્યું દીવ જાવ તો. તો હાલો, હવે અમે તમને દીવ જઈને મળીએ. દીવની અંદર આ બોર્ડ જો આવ્યો ને તો મને યાદ આવ્યું કે બ્લોગ બનાવી નાખો. અમે દીવની અંદર આવી ગયા છે અને અમે આ જો અમારા બાપા બધા હેલ્મેટ વિકેટના જાય છે. પકડીએ તો પોલીસ વાળા માફી માગી લો અટાણમાં. તો હાલો, અમે અંદર જઈને હવે ક્યાં જઈએ.
થઈ ગયું છે ને અમે આ માર્કેટ ફરી લીધી છે, કાંઈ લીધું નથી અમને વધારાનું કાંઈ. ને હવે જયંતિભાઈ કહે કે અમારે હવે ઘરે જવું છે, તો હવે જોઈએ હવે આગળ શું થાય. હવે જાય ઘેર કે બીજે ફરવા જઈએ, જોઈ લઈએ. પાકીટું લઈશ. કોને લેવાનું છે પાકીટ? ભાઈ લે થોડોક વરસાદ જેવું થઈ ગયું તો એ હવે જોઈએ હવે આગળ શું કરવાનું છે એ ખબર પડે. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દીધો. જયંતિભાઈ અમારા પરફ્યુમ લીધું, ફોગ. 150 રૂપીસ. એ શું છે? મસ્ત હે, પણ એ બોટલ નો હાલે.
અમે જઈએ છીએ ઘેર. અમારે ફરવાનો પ્લાન હતો એ કેન્સલ થઈ ગયો છે, કેમ કે વરસાદ આવ્યો હતો બહુ ને હવે અમે પાછા કાલે આવ્યું કદાચ, તો કાલે જાવું ચેક ફરવા અને બતાવજો તમને. તો અત્યારે અમે જઈએ છીએ ઘેર. આ રસ્તો
સુનિલ ઓલા આગળ ક્યારે આપણે ઓલા ફોટા પાડવા ગયા.
આ બાજુથી રસ્તો છે, આ બાજુથી રસ્તો છે. હવે તો અમારે થોડા ફોટા પાડવાના છે, એ પાડી લઈએ ને પછી તમને મળું ઉના જઈ. Bye bye. છે ફોટોશૂટ કરવા અમારે ફોટા થોડા પાડવાના છે, એ પાડી લઈએ. જો આ લોકેશન છે, આ આવું મસ્ત. આ જયંતિભાઈ હાથેમ છે તો એમ કે પતે રમવાનું કહીશ, શું કરી લેવું. તો આ ઓલું બોર્ડ છે ને, આ એની અહીંયા ગાડી પાર્કિંગ કરીશ ને હવે અહીંયા ફોટા પાડવા આવ્યા ને અહીંયા દરિયો પણ છે અહીંયા પાસે. તો હવે અહીંયા જાય કે ન જાય તમને આડી કહું બતાવું, કેમ કે અમે અહીંથી જતા હતા ને ઘેર જ જતા હતા સીધા. તો હવે અમે અહીંયા ઊભા રહી ગયા કે ફોટા પાડી લઈએ થોડાક, તો ફોટા પાડીએ છે ને ગાડી ઊભા રહે ત્યાં અમે બતાવતો ગાડી અહીંયા પાર્કિંગ કરી લીધી છે. આ બોર્ડ છે, આ દિવસે ને બધું લખ્યું, એની નીચે જ પાર્કિંગ કરીશ ને હવે અહીંયા ફોટા પાડીએ. હવે જોઈએ હવે આગળ બીજું શું છે એ બધું તમને બતાવું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મારે ઘડીએ ઘડીએ કહેવું પડે કે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે તમે બ્લોગમાં બનાવી રહેતા સ્કીપ કરીને જોવો છો. એ જયંતિભાઈ આવડા ને બધાને ચો વિડીયો હરખો જોવે.
મારો ભાઈ ચેનલ સબસ્ક્રાઇબ કરી ગયો, લાઈક કરી ગયો, બહુ મજા આવશે તમને વ્લોગ જોવાની, કાંઈ ઘટશે નહીં. સુપર.
હવે અલ્પેશભાઈ તમે કહી દો એટલે અમારે
સપોર્ટ કરો, સપોર્ટ કરો સુનિલભાઈ ને.
તમે સપોર્ટ જ નથી કરતા યાર. હું હવે હું કેવું તમને. હલો અમે થોડા ફોટા પાડી લઈએ પછી મળું તમને. આયા પાડી મસ્ત મસ્ત ફોટા ફોટા બધા બધા પાડીને અમે બધા આવ્યા છે બીચ ઉપર. જયંતિભાઈ તમે બીચ ઉપર કેમ આવ્યા?
બહુ નજારો બહુ મસ્ત છે એટલે અમે જોવા માટે થોડોક આપણા સબસ્ક્રાઈબર લોકો છે એને તમે આમ સુનિલભાઈ બતાવો થોડુંક કે કાંઈ ઘટે નહીં.
જો આ બધું મસ્ત મસ્ત હે. ઓલી બાજુ છે પબ્લિક થોડીક, આ બધું તો બહુ કઈ ખાસ નથી. ઓલી બાજુ છે એટલે એ બાજુ વાળી જાય કે ન જાય ખબર નહીં, પણ હવે જોઈએ. આ બાજુ બધા છે પણ ઓછા છે. નાગવા બીચ ઉપર હોય વધારે. આ બાજુ બધા બેઠા પિકનિક ઉપર આવેલા હે. તો હાલો હવે અમે બીચ ઉપર આવ્યા, તમને બતાવું પાણી. તો અત્યારે છે ને ચોમાસાનું છે ને દરિયા કાંઠે જવાય નહીં, બહુ અંદર ન જવાય. જવાય પણ આમ બહુ અંદર ઓલી બાજુ ન જવાય, અહીંયા જ રહેવાય. આમાં નક્કી નહીં ચોમાસાનું પાણી કઈ વધારે આવી જાય ને કે શું થાય, એટલે જો દરિયાથી આ ગુજર્યા હોય ચોમાસામાં તો ભાઈ. અમે તો ઓલી ક્યુટી પાઈ તો ઝૂમે નથી થતું. રમેશ ક્યુટી ભાઈ. તો હાલો હવે અમે થોડાક અહીંયા તો આ ફોટા પાડે છે અમારે અલ્પેશ બાપુના, જયંતિ બાપુ બધા ફોટા પાડે છે.
આ હારું શું વાળ અહીંયા આવીને કપ્પા નથી, હરખું સેટિંગ થઈ ગયું, નકર અમુક ઓલે પડેથી કાપ્યા હતા ને. હું છું
માસો થઈ ગયો.
એ બ્લોગ ચાલુ પેલા કે બોલમાં
એમાં તો ઓલું ટોટ એમ આવે ને એ મૂકી
તૂટ જ મૂકવું તો ને હવે. એ અહીંયા અમે અહીંયા ફોટા પડતા હતા, અહીંયા પાણી આવી ગયું. હાલો હું થોડાક ફોટા પડવી લઉં, કેમ કે થોડાક સ્ટોરી બોરી મૂકવા થાય ને આપણે, બાકી તો કાંઈ કામનું નથી બીજું ફોટાનું. તો હાલો થોડાક ફોટા પાડી લઈને પછી તમને મળો. હવે ઉના જાય સીધા અહીંથી, હવે ઓલી બાજુ જાવું તો તમને બતાવી, બાકી ઉના સીધું જવાનું છે. તો શૂટ થઈ ગયા છે મારે અલ્પેશભાઈ મારા ફોટા પાડી દીધા છે. જેથી ભાઈ પેડા પણ થોડાક ધોળા કરી નાખ્યા તો ગમે તો પાડો. તો ફોટા ફોટા પાડીને બધા નીકળી ગયા છે. હવે અહીંથી ખબર નહીં ક્યાં જાય, જોઈએ હવે ત્યાં તો ઓલી બાજુ જવું. એ ઓલે પડે જવાનું છે હે જયંતિ?
હાલે જયંતિ.
ઓલે પડે પબ્લિક છે ત્યાં,
હવે હાથને બેઠા છે.
ઓલી બાજુ પબ્લિક છે ત્યાં જવું છે કે
હવે ઘેર રહીને પંતે રમવાનું.
સારા ફોટા પડ્યા તો કે કે ઓલા છે.
અહીં કાપી નાખ્યો પંતે.
કેવા છે? પણ તે ધોળો શર્ટ ધોળો ને દરિયો ને બધું મિક્સ કરી નાખ.
એમની આ ફોટો કેમ ઈ વિડીયોમાં થોડો આ કેમ આવો એક કઈ નથી, અમારો કોઈનો નથી.
હા ઈ સારો પડ્યો. હા એમ હા છે.
હા,
દરિયો આમ
હા વરસાદ આવ્યો હોય ને બા, વરસાદ છે તમારે.
ભેજ આવ્યું, ભેજનું વાતાવરણ.
તો હાલો હવે અમે ક્યાં જઈએ નક્કી જ નથી કાંઈ, તો હવે તમને ખબર પડે કે અમે ક્યાં જઈએ.
અમે અહીંયા જાશો
હા હવે અહીંયા ફોટા થોડાક પાડી લઈ.
આ બાજુ
આ લોકેશન તમારે જોવું હોય તો મારું ઇન્સ્ટાગ્રામ છે Sunil 2002 લખજો એટલે આવી જાય.
અહીંયા
તો મારું નિકનેમ એમાં આવી જાય શીખવું એટલે એ બધું ખબર તમને પડી જાય. તો ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરી લેજો, એક બે ફોલો કરવા વધે તો થોડીક મજા આવે. હા
આ લોકેશન.
હા લોકેશન જોરદાર છે. લે અહીંથી પાડીએ ફોટા એમ.
હા, અહીંયા પાડો પાડો ને એમ તો ભાઈ કાપી.
જો અહીંથી હવે ફોટા પાડવાના છે અહીંથી. આ ઓલું ને દીવનું આ શું કહેવાય એને કોને ખબર.
અહીંયા આમ પડે.
ત્યાં ફોટા પાડીએ છીએ હવે. જો ફોટો શૂટ હાલે છે. પડી ગયો ભાઈ ફોટો. કોક બુલેટ લઈને જાય છે ભટભડાટી, દેખાય તો દેખાડું. જો એટલે ધમામાં મને ને બુલેટ લઈને જાય લાગ્યો એવા હો. આજ બર્થડે છે ને એનો. હાલો તો અહીંયા ફોટો શૂટ થોડાક કરી લે, થોડાક ફોટા અહીંયા પાડી લે ને પછી નીકળી જાય અહીંથી. પછી ખબર નહીં ક્યાં જઈ તો તમને હું બતાવું બ્લોગમાં. દીવમાં અંદર જવું તો પણ થોડોક પ્લાન કેન્સલ થઈ ગયો, કેમ કે વરસાદ આવ્યો હતો ને બીજો પણ થોડુંક ઓલું હતું, જેમતીને કામ હતું, થોડાક એના ફોન આવતા હતા તો થોડીક ઉતાવળ થઈ ગઈ ને એમાં પછી કંઈ બ્લોગ બનાવવાની મજા ન આવે ને હું કહું કે તો અત્યારે કંઈ નથી જવું ને આપણે પછી ક્યાંક જાઉં. તો કાલ કદાચ અમે જવાના છીએ ક્યાંક બહાર, તો કાલ તમને બતાવ્યું હું કે ક્યાં જઈએ છીએ. કદાચ તો અમારે બીજે બહાર જ જવાનું છે, તો જોઈએ હવે કાલ ક્યાં જઈએ, કંઈ નક્કી નહીં. આ પુલ કેવો મસ્ત આવ્યો, તો હાલો, હવે થોડાક હું પણ ફોટા પડવી લઉં ને, કઈ બે બધા બધા ઉતાવળ થઈ જાય તો હું ફોટા પડવી લેવા અહીંયા. કોણ ફોટા પાડીએ મારા? અલ્પેશ બાપુ પાડે. હવે થોડાક ફોટા પાડી લો. ફોટા પાડી લીધા છે, હજી ફોટા પાડે છે બધા. હું આ બાજુ આવ્યા, અહીંયા બોટ દેખાડી તો તમને બતાવો. આ ઊંધી પડી એમ બોટ જો પડી. આ દરિયો છે અહીંયા. અહીંયા મસ્ત બધું લોકેશન છે. અહીંયા ફોટા પાડ્યા હોય ને તો મસ્ત આવે. તો હાલો, હું પણ ઓલા બધાને બોલાવું અહીંયા ને અહીંયા ફોટા પાડીએ, મસ્ત આવે. ને આ કઈ જતા અહીંયા આ બોટલ આ ભરી ને ધૂળ ભરીને મૂકી દીધી છે ને અહીંયા આવે. તો હાલો, હું ઓલા બધાને બોલાવી લે, અહીંયા ફોટા મસ્ત અહીંયા બોટ પાસે પાડું ને એ એક ફોટો એક તો હું ઇન્સ્ટાગ્રામમાં મૂકી, તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો જેને ફોલો ન કર્યો હોય એને. Sunil 2002 લખ્યો એટલે આવી જાય, એમાં સિક્કું આવી જાય ને મારો ફોટો એક છે મૂકેલો એ આવી જાય, તો એ જોઈ લેજો તમે તમારી રીતે ઓળખી જ જાઓ, એમાં તો વાંધો નહીં આવે. જો આ લોકેશન છે ને, અહીંયા ફોટા પડવાનો છે. આ બોટ છે ને એની ઉપર આડી પાડવા જાવ, હું કહું બધાને અહીંયા પાડી લઈએ અમે ફોટા. અત્યારે તો અહીંયા પાડે છે, કેટલાય પાડે છે, તો એ જોઈએ. હવે બ્લોગ કેવા લાગે ને કમેન્ટ કરી દીધો અત્યારમાંથી, એટલે ખબર પડે. પેલા જેવું કઈ સાફ સફાઈ દીવમાં નથી હવે. પેલા તો બહુ સાફ સફાઈ રાખતા, હવે તો કઈ જોતા નથી, નીકળે બધો કચરો પડ્યો હોય. તો હાલો, અમે થોડાક ફોટા પાડી લઈએ. ઓલી બાજુ દીવમાંથી નીકળી જાય ને દરિયો કાઢી બે બે ઓલા બે હાટો લીધી. એને સ્ટેશન ઉભવાનું કીધું છે, હવે સ્ટેશન ઊભા છે એટલે એને કવરાવી દઈ હવે અમે જઈએ. અને અમારો પ્લાન આજ ફરવાનો સક્સેસ ન રહ્યો. હવે અમે પાછા કાલ હવે જવું ક્યાંક ફરવા. કા જયંતિ બાબુ, કઈ બાજુ જવાનું હોય?
કાલે દ્રોણેશ્વર જવાનું છે ફરવા માટે.
હાલો, એક પ્લાન કરીએ હવે કાલ જોઈએ. હવે કાલ સવાર થાય પછી ખબર પડે ક્યાં જાય, દ્રોણેશ્વર જાય કે પછી ક્યાંય બીજે જાય. કા
કે પછી પંતે રમીએ.
ક્યાં?
પંતે રમીએ કે પછી દ્રોણેશ્વર જાય, કાંઈ નક્કી નથી.
પંતે નો રમાય બાપા.
What is this?
તો હવે હાલો, અમે હવે ઘરે આવી ગયા છે ને હવે દીવ જવાનો પ્લાન હેરખો હાલ્યો નહીં, કેમ કે વરસાદ એ હતો અને થોડુંક કામ પડી ગયું હતું, એટલે પછી વચમાં બધું ગડબડ થઈ ગયું. હવે પછી કાલે જઈ દ્રોણેશ્વર તો એનો બ્લોગ આવી જાય કાલે. તો આ વિડીયો અહીં પૂરો કરી નાખીએ. તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને કહી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરતા નથી, સબસ્ક્રાઈબ કરી દો. આ બાજુ લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આવીએ અને દબાવી દો એટલે એ બ્લેક કલરનું કદાચ થઈ જાય, તો એ કરી નાખો, તો મને થોડું સારું લાગે, મોટિવેશન મળે. સબસ્ક્રાઈબ કરો તો વિડીયો બનાવવાનું મજા આવે. તો હાલો, આપણે કાલ બીજા વિડીયો સાથે મળીએ દ્રોણેશ્વર. Bye bye.